મિત્રો, તમારા માટે છે ને કોટન સિલ્ક ફેબ્રિકમાં નવી ડિઝાઇનો અને ઓફરવાળી પ્રાઇસમાં લઈને આવી ગયા છે. આમાં છે ને આપણે 30થી 40 ડિઝાઇન અલગ અલગ જોવાના છે, તો વિડીયોમાં છેલ્લે સુધી જોઈ લેજો. એકદમ રિઝનેબલ પ્રાઇસમાં રહેવાની છે. ઉનાળા માટે પહેરવા માટેની બેસ્ટ વસ્તુ રહેવાની છે. આ ટાઈપનું બ્લાઉઝ પીસ આવશે. ફોટા જોવો હોય ને તો WhatsAppમાં મેસેજ કરો, તમને ફોટા પણ મળી જવાના છે. જોઈ લો, આ ટાઈપના બધા પીસ રહેવાના છે. સ્ટેપ બાય સ્ટેપ આપણે બધા પીસ જોવાના છે, પણ જે બી કસ્ટમરને જે બી કલર ગમે ને એનો ફોટો પડીને WhatsAppમાં મોકલી આપજો. તમને સિંગલ પીસની ડિલિવરી પણ ઓલ ઇન્ડિયા થવાની છે. કેશ ઓન ડિલિવરી અવેલેબલ નથી. પ્રાઇસની વાત કરીએ ને તો 1100, 1200 ને 1000 વાળી જે સાડીઓ છે ને તમને ઓનલી ફોર 800 રૂપિયામાં આપી દેવાના છે. તો ઓફરનો લાભ લેવા માટે તમારા મિત્રોમાં આ વિડીયો શેર કરી દેજો. ને છે ને શોપને વિઝિટ ઉપર જેને આવવું હોય ને તો શોપની વિઝિટ પણ તમે ઘર બેઠા કરી શકો છો ને એક સાડી પણ તમે મંગાવી શકો છો. અને અમારી શોપ છે ને shyamdham chowk, નાના વરાછામાં આવેલી છે. તો રાહ નહીં જુઓ ને ફટોફટ શોપની વિઝિટ કરો ને આવું જ બીજું કલેક્શન જોવા માટે અમારા પેજને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.